તું મને તો સ્વાગત છે તમારું. મારું નામ ટોમા. ત્યારે સાચાલા ઘરે ગયા હતા તે અમે બધું જોયું હતું. એ તમે વિડીયોમાં આજે જોવા મળશે. અને તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આયો આયો મારો રતનો પેરો દાંત આયો દાંત. બંકો બંકો તેરે નામ તો કુત્તા પાડું દાદી.
વિડીયો હતો. બાબુ, થોડો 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 હારો આગળ થોડો, આ વચ્ચે પટ્ટામાં દોડ, ટ્રેનના પટ્ટામાં આવી જા. દોડો હવે, હારું હેડ હવે. જો એટલે જ હોય વચ્ચે એડવાન્સ કહું હું. આ પટ્ટા ઉપર દોડો વચ્ચે. ચાલ ચાલ, એ લપચી જઈશ. હવે વચ્ચે આવતી રે, બસ દોડો. બાબુ, મજા આવી? <laughs> ઓ પેલી બાજુ જો, પેલી બાજુ.